લીંબડી ખાતે ઓપરેશન સિંદૂર અંતર્ગત તિરંગા યાત્રા ભારતીય જનતા પાર્ટી તેમજ શહેરના લોકો સહિત કાઢવામાં આવી હતી. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધમાં યુદ્ધ કહીએ તો મિશનનું નામ સિંદૂર આપવામાં આવ્યું હતું. ત્યારે આ સિંદૂર મિશન ભારતીય સૈન્ય દ્વારા પાર પાડવામાં આવ્યું હતું અને પાકિસ્તાનના પાક ઈરાદાને પગે પડાઈ દેવામાં આવ્યા છે. ત્યારે આ બાબતને લઈને ભારતભરમાં અલગ અલગ જિલ્લા, અલગ અલગ તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં આજે સંકલ્પ લીધેલો હતો તે સંકલ્પને પૂરો
કરી પાકિસ્તાનને પાડી દીધું તે માટે હાલ તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ લીંબડીમાં આવેલ મનદીપ પાર્ટી પ્લોટ ખાતેથી ત્રિરંગા યાત્રા નીકળી હતી, જેમાં લીંબડીના ધારાસભ્ય શ્રી રાણા તેમજ લીંબડીના વેપારી ગણો સહિતના લોકો હાજર રહ્યા હતા અને આ યાત્રામાં જોડાયા હતા. જેઓએ વંદે માતરમ અને ભારત માતા કી જય જેવા નારા સાથે આ યાત્રા ઉઠી હતી. જરા યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોના દિલમાં હિન્દુસ્તાન પ્રત્યે લાગણી પણ જોવા મળી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.